Hello friends, welcome to Teaching Kishan. આજે આપણે ગુજરાતી વ્યાકરણનો સરસ મજાનો મહત્વપૂર્ણ ટોપિક જોઈશું, એ છે કર્તરી, કર્મણી અને ભાવે વાક્ય. એટલે કે કર્તરી વાક્ય કોને કહેવામાં આવે છે, કર્મણી વાક્ય કોને કહેવામાં આવે છે, ભાવે વાક્ય કોને કહેવામાં આવે છે, કર્તરીમાંથી કર્મણી વાક્યની અંદર તમે કઈ રીતના કન્વર્ટ કરી શકો, અથવા તો કર્મણી વાક્યમાંથી કર્તરી વાક્યમાં તમે કઈ રીતના કન્વર્ટ કરી શકો, અથવા તો સાદા વાક્યમાંથી ભાવે વાક્યમાં તમે કઈ રીતના કન્વર્ટ કરી શકો, એ આજના લેક્ચરની અંદર જોવાનું છે. આમ જોવા જઈએ તો આ ટોપિક બહુ મહત્વનો છે. ઘણી વખત એક્ઝામમાં એક બે માર્કના તમને ક્વેશ્ચન પૂછાયેલા છે કે ભાઈ કર્તરી વાક્ય છે તમને આપેલું હોય, એમાંથી તમને કર્મણી વાક્યમાં કન્વર્ટ કરવાનું કે નીચે ચાર ઓપ્શન આપેલા હોય અને ચાર ઓપ્શનમાં અલગ અલગ તમને વાક્યો આપેલા હોય, તમારે શોધવાનું કે ભાઈ આ ઉપરનું જે કર્તરી વાક્ય છે તો એનું કર્મણી વાક્ય નીચેના ચાર ઓપ્શનમાંથી કયું થશે. આનાથી ઉલટું પણ તમને પૂછાઈ જાય કે ભાઈ નીચે કર્મણી વાક્ય આપેલું હોય અને કર્તરી વાક્ય તમારે શોધવાનું થાય અને કર્તરી વાક્યના તમને ચાર ઓપ્શન આપેલા હોય અને એમાંથી ગમે તે એક ઓપ્શન ટીક કરવાનું થાય કે ભાઈ આ કર્મણી વાક્યનું આ કર્તરી વાક્ય છે. તો ટૂંકમાં કર્તરી કોને કહેવામાં આવે, કર્મણી કોને કહેવામાં આવે, ભાવે વાક્ય કોને કહેવામાં આવે, કઈ રીતના એકબીજામાંથી કન્વર્ટ કરી શકાય એ આજના લેક્ચરની અંદર સમજવાનું છે. તો શરૂઆત કરીએ છીએ, સરસ મજાનો ટોપિક છે કર્તરી, કર્મણી અને ભાવે વાક્ય. હવે કર્તરી કર્મણીને ભણ્યા પહેલા તમને અમુક કોન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ. કેવા કોન્સેપ્ટ? તો સૌથી પહેલા તો જ્યારે પણ તમે વાક્યનું રૂપાંતરણ કરો છો, કોઈ પણ વાક્યનું રૂપાંતરણ કરતા હોય, હકારનું નકારમાં કરતા હોય, નકારનું ઉદ્ગારમાં કરતા હોય, પછી કર્મણીનું કર્તરીમાં કરતા હોય, કર્તરીનું કર્મણીમાં કરતા હોય કે સાદાનું ભાવે વાક્યમાં કરતા હોય, એનો અર્થ બદલાવો ન જોઈએ. જો અર્થ બદલાય તો પછી કાઠું થઈ જાય, એટલે કે અર્થ બદલાવો જોઈએ નહીં. અર્થ છે એ સેમ ટુ સેમ જ રહેવો જોઈએ. ફરીથી રિપીટ કરું છું, તમે કોઈ પણ વાક્યમાંથી કોઈ પણ વાક્યમાં કન્વર્ટ કરતા હોય, પછી હકારમાંથી નકારમાં હોય તો પણ, આગળ જ્યારે વાક્ય આવશે ત્યારે હું તમને સમજાવીશ પણ ખરા, તો હકારમાંથી નકારમાં કરતા હોય, કર્તરીમાંથી કર્મણી, કર્મણીમાંથી કર્તરી, સાદામાંથી ભાવે, બધા જ વાક્યોની અંદર એનો અર્થ બદલાવો ના જોઈએ. એનો મતલબ શું કે ગીતા ગીત ગાય છે તો એ ગીતા ગીત જ ગાવી જોઈએ, પછી ગીતા રમવા ના જતી રહે, ગીતા ગીત જ ગાવી જોઈએ. કર્તરીમાં ગીત ગાતી હોય તો કર્મણીમાં ગીત જ ગાય, કર્મણીમાં પછી ભાઈ ભેંસો ચરાવવા ના જતી રહે. ઓકે, તો એનો અર્થ છે જે વાક્ય જે અર્થ બતાવે છે એ અર્થ ચેન્જ થવો જોઈએ નહીં. આટલું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે જો અમુક વસ્તુ તમને કહેવા માંગીશ કે કોઈ પણ વાક્ય આપ્યું હોય તો એની અંદર ક્રિયાપદ કોને કહેવામાં આવે અને સહાયકારક ક્રિયાપદ કોને કહેવામાં આવે. જેમ કે અહીંયા એક વાક્ય લખેલું છે, રમીલા ગીત ગાતી હતી. હવે આમાંથી કોને કર્તા કહેવામાં આવે, કોને કર્મ કહેવામાં આવે, કોને ક્રિયાપદ કહેવામાં આવે, કોને સહાયકારક ક્રિયાપદ કહેવામાં આવે એ સમજીએ. તો જુઓ, કોઈ પણ વાક્ય આપેલું હોય એને તમે કોણ વડે ક્વેશ્ચન પૂછો ને તો તમને કર્તા મળી જાય. તો રમીલા ગીત ગાતી હતી, આને કોણ વડે ક્વેશ્ચન પૂછો, કોણ ગીત ગાતું હતું? તો રમીલા. તો કર્તા કોણ થશે? રમીલા થશે. આ કર્તા છે.
હવે તમે શું વડે ક્વેશ્ચન પૂછો ને તો તમને કર્મ મળે. રમીલા શું ગાતી હતી? તો ગીત ગાતી હતી. તો આ ગીત શું છે? આ ગીત છે કર્મ. એના પછી ગીત ગાતી હતી, તો જે ક્રિયા થાય છે ને, કઈ ક્રિયા થાય છે આ વાક્યમાં? ક્રિયા કઈ થાય છે? ગીત ગાવાની ક્રિયા થાય છે. તો ગાતી હતી તો જે ક્રિયા થાય ને એને શું કહેવામાં આવે? ક્રિયાપદ કહેવામાં આવે. અને એના પછી હતી, છે, આવા બધા જે શબ્દો હોય પાછળના એને શું કહેવામાં આવે? સહાયકારક ક્રિયાપદ કહેવામાં આવે. તો તમને પહેલા વાક્યની અંદર ક્રિયાપદ કોને કહેવામાં આવે, સહાયકારક ક્રિયાપદ કોને કહેવામાં આવે, કર્તા કોને કહેવામાં આવે અને કર્મ કોને કહેવામાં આવે એ તમને ખબર હોવી જોઈએ. તો જો આની અંદર ક્રિયાપદ કોને કહેવામાં આવે? મુખ્ય ક્રિયાપદ કયું છે? તો ગાવું. ગીત ગાય છે તો આની અંદર ક્રિયા કઈ થાય છે? તો ગાવાની ક્રિયા થાય છે. અને સહાયકારક ક્રિયાપદ કોને કહેવામાં આવે? તો જે ક્રિયાપદ છે આ ક્રિયાપદની પાછળ જે શબ્દ આવે છે એને શું કહેવામાં આવે? સહાયકારક ક્રિયાપદ કહેવામાં આવે. સાહેબ, સહાયકારક ક્રિયાપદનું મહત્વ શું? તો સહાયકારક ક્રિયાપદ છે ને એ કાળ બતાવે. જેમ કે હતી, હતીનો મતલબ શું? કે ભૂતકાળની વાત થાય છે. છે એનો મતલબ શું? કે વર્તમાનની વાત થાય છે. હશે આવું લખેલું હોય તો એનો મતલબ શું? કે અહીંયા ભવિષ્યકાળની વાત થાય છે. તો જે સહાયકારક ક્રિયાપદ છે ને એ તમને કાળ બતાવે કે વાક્ય ભૂતકાળનું છે, ભવિષ્યકાળનું છે કે વર્તમાન કાળનું છે. અને જે મૂળ ક્રિયાપદ છે એ ક્રિયા બતાવે કે આ વાક્યની અંદર કઈ ક્રિયા થઈ રહી છે. એ જ રીતના બીજું વાક્ય જુઓ, ગોપી વાર્તા લખે છે. તો ગોપી એ કર્તા છે, વાર્તા એ કર્મ છે, લખવાની ક્રિયા છે, તો લખવું એ શું છે? ક્રિયાપદ છે. અને છે એ શું છે? સહાયકારક ક્રિયાપદ છે. એ રીતના અંકિત બજારમાં ગયો છે, તો અંકિત શું છે? તો અંકિત છે કર્તા. અંકિત ક્યાં ગયો છે? તો અંકિત બજારમાં ગયો છે. તો બજાર એ આમ તો સ્થાન બતાવે છે. ગયો છે તો અહીંયા જવાની ક્રિયા છે, તો એ શું છે? ક્રિયાપદ છે. અને છે શું બતાવે છે? તો છે બતાવે છે સહાયકારક ક્રિયાપદ. હું વાર્તા સાંભળું છું, તો વાર્તા શું થશે? હું શું સાંભળું છું? તો વાર્તા સાંભળું છું, તો આ કર્મ થશે. હું એટલે કે હું એટલે કે આ કર્તા થશે. સાંભળવાની ક્રિયા થાય છે તો સાંભળવું એ શું થશે? મૂળ ક્રિયાપદ થશે. અને જે છું છે એ શું બતાવે છે? તો સહાયકારક ક્રિયાપદ બતાવે છે. તો સાહેબ, આ બધું વસ્તુ અત્યારે આપણે કેમ ડિસ્કશન કરીએ છીએ? મતલબ કે આપણે તો કર્તરી કર્મણી ભણવાનું છે, તમે સહાયકારક ક્રિયાપદ અને મૂળ ક્રિયાપદ એવું કેમ સમજાવો છો? જ્યારે પણ તમે કર્મણીમાંથી કર્તરી કે કર્તરીમાંથી કર્મણીમાં કન્વર્ટ કરશો ત્યારે આપણે ખાસ કરીને આ સહાયકારક ક્રિયાપદ છે ને એ જોવાનું છે. એટલા માટે હું તમને પહેલા જ જે કોન્સેપ્ટ છે એ ક્લિયર કરાવી દઉં છું કે સહાયકારક ક્રિયાપદ કોને કહેવામાં આવે. હવે આપણે સૌથી પહેલા જોઈશું કે ભાઈ કર્તરી વાક્યો કોને કહેવામાં આવે, કર્મણી વાક્યો કોને કહેવામાં આવે. એઝ ઓફ નાવ ભાવે વાક્યને તમે સાઈડમાં મૂકી દો. અત્યારે આપણે ખાલી ને ખાલી વાત કરીશું કર્તરી અને કર્મણીની, કારણ કે કર્તરીમાંથી કર્મણી અને કર્મણીમાંથી કર્તરી વાક્યમાં કન્વર્ટ કરવાનું તમને એક્ઝામની અંદર પૂછાય છે. એવું નથી આવતું કે ભાઈ ભાવેમાંથી કર્મણી કે કર્મણીમાંથી ભાવે, ભાવે વસ્તુ જ અલગ છે, તો એ આપણે છેલ્લે જોઈએ છે. પરંતુ એઝ ઓફ નાવ આપણે ફોકસ કરીએ છીએ કર્તરી અને કર્મણી ઉપર. તો સૌથી પહેલા કર્તરી વાક્ય કોને કહેવામાં આવે એ સમજો.
તો ક્રિયાપદનું રૂપ કર્તાના રૂપ પ્રમાણે મુકાય છે તેવી રચનાને કર્તરી વાક્ય કહેવામાં આવે. આ રચનામાં કર્તા મુખ્ય હોય છે અને કર્તાની સક્રિયતા તમને જોવા મળે છે. તો જેટલા પણ કર્તરી વાક્ય હશે એની અંદર કર્તા એ મુખ્ય હશે. મુખ્ય એનો મતલબ શું કે એ સક્રિયતાના રોલમાં તમને જોવા મળશે. જેમ કે રેખા નૃત્ય કરે છે, તો આ વાક્ય તમે વાંચો તો રેખા નૃત્ય કરે છે, તો આની અંદર રેખાની સક્રિયતા તમને જોવા મળે છે કે ભાઈ રેખા નૃત્ય કરે છે. કોણ નૃત્ય કરે છે? રેખા નૃત્ય કરે છે. હું વ્યાકરણ ભણું છું, તો હું વ્યાકરણ ભણું છું તો હુંની તમને સક્રિયતા આ વાક્યની અંદર જોવા મળશે. અમૂલ ડેરી એ દૂધ કેન્દ્રો શરૂ કર્યા, તો કોને? અમૂલ ડેરીએ. તો અમૂલ ડેરી એ કર્તા થશે જેની સક્રિયતા વાક્યની અંદર જોવા મળશે. મેં પરીક્ષા આપી નહીં, કોને પરીક્ષા ના આપી? મેં પરીક્ષા આપી નહીં, તો આ મેની સક્રિયતા તમને જોવા મળશે. હું તેમના પગ બરાબર વર્તું છું, તો કોણ? હું એના પગ બરાબર વર્તું છું, તો હુંની તમને સક્રિયતા જોવા મળશે. મમતા ગીત ગાય છે, તો મમતાની સક્રિયતા જોવા મળશે. રાજા બ્રાહ્મણોને દાન આપે છે, તો રાજાની તમને સક્રિયતા જોવા મળશે. જો આમાં બ્રાહ્મણોને એ કરતા નથી હો. જો બે ટાઈપના કર્મ હોય, એક મુખ્ય કર્મ હોય અને બીજું ગૌણ કર્મ હોય. તમે શું વડે ક્વેશ્ચન પૂછો ને, શું વડે ક્વેશ્ચન પૂછો તો તમને મુખ્ય કર્મ મળે, અને તમે કોને કોને વડે ક્વેશ્ચન પૂછો ને તો તમને ગૌણ કર્મ મળે. જેમ કે આ વાક્યની અંદર રાજા કોને દાન આપે છે? તો બ્રાહ્મણને દાન આપે છે, તો બ્રાહ્મણ છે ને એ ગૌણ કર્મ કહેવામાં આવે. અને રાજા બ્રાહ્મણને શું આપે છે? તો દાન આપે છે, તો દાન છે ને એને મુખ્ય કર્મ કહેવામાં આવે. ક્લિયર? ચલો, તો આ વસ્તુ તો આપણે આગળ પણ ભણી ગયા હતા. એના પછી આવે છે કર્મણી. જો કર્તરી વાક્ય I hope so બધાને ખ્યાલ આવી ગયો હશે, જેમાં તમને વાક્ય સિમ્પલ દેખાય અને એમાં જે કર્તા છે એની સક્રિયતા જોવા મળશે. હવે કર્મણીમાં શું હોય છે ધ્યાન સમજજો. ક્રિયાપદનો ઉપયોગ કર્મને અનુલક્ષીને કરવામાં આવે ત્યારે કર્મણી વાક્ય બને છે. કર્મના લિંગ અને વચન પ્રમાણે ક્રિયાપદમાં ફેરફાર થાય છે. કર્મણી વાક્યોમાં કર્તાની પાછળ તમને થી, થકી, વડે, દ્વારા, તરફથી આવા પ્રત્યયો તમને જોવા મળશે. તો આ બધા કર્મણી વાક્ય છે. કર્મણી વાક્ય તમે વાંચો, એમાં જુઓ કર્તા છે એની સક્રિયતા ઓછી થઈ ગયેલી તમને જોવા મળશે. જેમ કે રેખાથી નૃત્ય કરાય છે. આગળ વાક્ય શું હતું? રેખા નૃત્ય કરે છે. હવે આ વાક્ય તમે વાંચો ને કે રેખા નૃત્ય કરે છે, તો રેખાની તમને સક્રિયતા જોવા મળશે. પરંતુ આ વાક્ય વાંચો, રેખાથી નૃત્ય કરાય છે, આની અંદર રેખાની જે સક્રિયતા છે, જે કર્તાની સક્રિયતા છે એ તમને ઓછી થયેલી જોવા મળશે, કારણ કે કર્તાની પાછળ આવા શબ્દો આવી ગયા, થી, થકી, દ્વારા, ઓકે, થી, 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 તરફથી, આવા બધા શબ્દો આવી ગયા અને એના કારણે જે કર્તાની સક્રિયતા ઓછી થઈ ગઈ અને કોની સક્રિયતા વધી ગઈ? કર્મની સક્રિયતા વધી ગઈ. આની અંદર કર્મ કયો છે? તો રેખાથી નૃત્ય કરાય છે, તો આ નૃત્ય છે ને, આ નૃત્યની સક્રિયતા વધી ગઈ.
મારાથી વ્યાકરણ ભણાય છે તો વ્યાકરણની સક્રિયતા વધી ગઈ. મારાથી વ્યાકરણ ભણાય છે તો એ તમે વાંચો ને, મારાથી વ્યાકરણ ભણાય છે તો વ્યાકરણની સક્રિયતા વધેલી તમને જોવા મળશે. અમૂલ ડેરી દ્વારા દૂધ કેન્દ્રો શરૂ કર્યા તો એ જે દૂધ કેન્દ્રો છે આ દૂધ કેન્દ્રની સક્રિયતા વધેલી જોવા મળશે. મારાથી પરીક્ષા અપાઈ નહીં તો મારાથી પરીક્ષા અપાઈ નહીં તો પરીક્ષાની સક્રિયતા વધી ગઈ. મારાથી એમના પગ બરાબર વર્તાય છે તો કોના? તો એના પગ બરાબર, તો પગની સક્રિયતા તમને જોવા મળશે વધી ગઈ. મમતાથી ગીત ગવાય છે તો મમતાથી ગીત ગવાય છે તો ગીતની સક્રિયતા વધેલી તમને જોવા મળશે. રાજા તરફથી બ્રાહ્મણોને દાન અપાય છે તો દાનની સક્રિયતા વધેલી તમને જોવા મળશે. ટૂંકમાં કર્તાની સક્રિયતા ઘટી જાય ને ત્યારે ઓટોમેટિકલી જે કર્મ છે એની સક્રિયતા વધેલી તમને જોવા મળશે. તો એવા વાક્યોને કર્મણી વાક્ય કહેવામાં આવે. હજુ પણ તમારા માઇન્ડની અંદર ક્વેશ્ચન થતો હશે કે સાહેબ આ બધી વસ્તુ તો બરાબર છે, પરંતુ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી અમને સમજાવો કે એક્ઝામની અંદર એકચ્યુઅલી શું પૂછાય છે અને એક્ઝામની અંદર તમને આ રીતના કન્વર્ટ કરવાનું કે તો અમને કઈ રીતના અમે એક વાક્યમાંથી બીજા વાક્યમાં કન્વર્ટ કરી શકીએ અને અમને ખબર કઈ રીતના પડે કે ભાઈ આ વાક્ય કર્તરી છે અને આ વાક્ય કર્મણી છે, અમને એ સમજાવો. ચલો આપણે એ સમજીએ. તો કર્તા વાક્ય છે એટલે કે કર્મણીનું જે વાક્ય છે જેમાં કર્તાની સક્રિયતા તમને જોવા મળે છે, આ ટાઈપના સિમ્પલ વાક્ય હશે. જ્યારે કર્મણી વાક્ય હશે એની અંદર હંમેશા કર્તાની પાછળ તમને થી, દ્વારા આવા તમને શબ્દો જોવા મળશે, તરફથી આવા શબ્દો જોવા મળશે. એટલે કે થી, થકી, વડે, દ્વારા, તરફથી આવા શબ્દો તમને જોવા મળશે. કોની પાછળ? કર્તાની પાછળ. તો કર્તાની પાછળ જ્યારે તમને થી, થકી, વડે, દ્વારા, તરફથી આવા શબ્દો જોવા મળે તો સમજી લેવાનું કે એ કેવું વાક્ય હશે? કર્મણી વાક્ય હશે. કર્તરી વાક્યની અંદર ક્યારે પણ તમે કર્તાની પાછળ એવા શબ્દો દેખાશે જ નહીં. જો રેખા, હું, અમૂલ ડેરી, મેં, હું, મમતા, રાજા તમને સિમ્પલ જોવા મળશે. ક્યારે પણ એની પાછળ દ્વારા, તરફથી, થી આવા શબ્દો જોવા મળશે નહીં. તો એને કર્તરી વાક્ય કહેવામાં આવે. તો આ પહેલા મેં ઓળખ આપી દીધી કે જ્યારે પણ કોઈ વાક્ય લખેલું હોય તો તમે કઈ રીતના ઓળખી શકો કે કર્તરી વાક્ય છે કે કર્મણી વાક્ય છે. ખ્યાલ આવી ગયો? ચલો હવે જે તમને એક્ઝામની અંદર જે વસ્તુ પૂછાય છે એ સમજાવું. હવે કર્તરીમાંથી કર્મણીની અંદર કન્વર્ટ કર્યા પહેલા ઉપર એક સરસ મજાનું વાક્ય લખેલું છે એ વાંચો. એ વાક્ય શું કહેવા માંગે છે કે જ્યારે પણ તમે કર્તરીમાંથી કર્મણીની અંદર કન્વર્ટ કરો છો ત્યારે હંમેશા કર્તાની પાછળ તૃતીયા વિભક્તિ, જેને આપણે કરણ વિભક્તિ પણ કહીએ છીએ, એના જે પ્રત્યયો છે એના પ્રત્યયો કેવા હતા? થી, થકી, વડે, દ્વારા, તરફથી આવા પ્રત્યયો લગાવવામાં આવે છે. કોની પાછળ? કર્તાની પાછળ. તો આ જે કર્તરી વાક્ય છે આ કર્તરી વાક્યને જ્યારે કર્મણીની અંદર તમે કન્વર્ટ કરો છો ત્યારે જે કર્તા છે એ કર્તાની પાછળ તમને થી, થકી, વડે, દ્વારા આવા તમને વાક્યો જોવા મળશે. જો અહીંયા થી, થી, દ્વારા, થી, થી, તરફથી આ ટાઈપના જે શબ્દો છે એ તમને કર્તાની પાછળ લાગેલા જોવા મળશે. ઓકે, તો જેમ કે એક્ઝામ્પલ તરીકે લઈએ, રેખા નૃત્ય કરે છે.
આને મારે કર્મણીની અંદર કન્વર્ટ કરવું હોય તો સૌથી પહેલા રેખાની પાછળ મારે થી, થકી, વડે, દ્વારા, તરફથી આવા પ્રત્યયો મૂકવા પડશે. તો જો આને તમે કન્વર્ટ કરો તો રેખાથી નૃત્ય કરાય છે, રેખા નૃત્ય કરે છે, તો અહીંયા શું કરી નાખ્યું? રેખાથી, એટલે કે પાછળથી લગાવી દીધો કર્તાની પાછળ, રેખાથી નૃત્ય કરાય છે. અને જ્યારે તમે કર્તરીમાંથી કર્મણીની અંદર કન્વર્ટ કરશો, એમાં જે ક્રિયાપદ હશે ને, ક્રિયાપદ એની અંદર સામાન્ય રીતે પાછળ ય પ્રત્યય લાગી જશે. જેમ કે અહીંયા કરે છે ને, તો અહીંયા શું થઈ જાય? કરાય થઈ જાય. પછી અહીંયા દેખાય છે ભણું, તો ભણુંનું શું થઈ જાય? ભણાય થઈ જાય. પછી અહીંયા તમે જુઓ કે દૂધ કેન્દ્રો શરૂ કર્યા, તો અહીંયા શરૂ કરાયા, પાછળ યા થઈ ગયું તમને. પછી મેં પરીક્ષા આપી નહીં, તો મારાથી પરીક્ષા અપાઈ, તો પાછળ તમને દેખાય છે કે ય પ્રત્યય લાગી જાય છે. હું એમના પગ બરાબર વર્તું છું, તો વર્તાય, તો પાછળ ય પ્રત્યય લાગી ગયો. પછી મમતા ગીત ગાય છે, તો અહીંયા મમતાથી ગીત ગવાય, તો પાછળ ય પ્રત્યય લાગી ગયો. રાજા બ્રાહ્મણોને દાન આપે છે, તો રાજા તરફથી બ્રાહ્મણોને દાન અપાય, તો પાછળ ય લાગી ગયો. તો યાદ રાખવું, જ્યારે પણ તમે કર્તરીમાંથી કર્મણીની અંદર કન્વર્ટ કરો છો તો એની અંદર જે ક્રિયાપદ છે એ ક્રિયાપદની પાછળ પહેલા તો ય લાગી જાય છે, એટલે કે ય પ્રત્યય આવી જાય છે. તો પહેલો ફેરફાર શું થાય? તો પહેલો ફેરફાર તો એ થાય કે જેટલા પણ કર્તા હોય એ કર્તાની પાછળ થી, થકી, વડે, દ્વારા, તરફથી આવા પ્રત્યયો આવી જાય. એના પછી બીજો ફેરફાર શું થાય કે જે પણ ક્રિયાપદ છે, જે પણ ક્રિયાપદ છે એની પાછળ ય પ્રત્યય આવી જશે. તો આ બે ફેરફાર થશે. બીજી વસ્તુ કે જ્યારે પણ તમે કર્તરીમાંથી કર્મણીની અંદર કન્વર્ટ કરતા હો કે કર્મણીમાંથી કર્તરીમાં કન્વર્ટ કરતા હોય, જે સહાયકારક ક્રિયાપદ છે એ એમના એમ રહે. જો કર્તરીમાં સહાયકારક ક્રિયાપદ હોય તો એ કર્મણીમાં આવશે, જો કર્મણીની અંદર સહાયકારક ક્રિયાપદ હશે તો એ કર્તરીમાં આવશે. એક્ઝામ્પલ તરીકે વાત કરીએ, રેખા નૃત્ય કરે છે, તો આને સહાયકારક ક્રિયાપદ કહીશું, આને ક્રિયાપદ કહેવાય, આને સહાયકારક ક્રિયાપદ કહેવાય. તો અહીંયા સહાયકારક ક્રિયાપદ છે તો અહીંયા આવશે, અહીંયા છે તો અહીંયા આવશે. એનું થોડું રૂપ ચેન્જ થશે કે અહીંયા હું વ્યાકરણ ભણું છું તો મારાથી વ્યાકરણ ભણાય છે, રૂપ ચેન્જ થાય, થોડું એવું રૂપ ચેન્જ થશે, પરંતુ હોય તો હોય, હોય તો હોય. એનો મતલબ શું કે કર્તરીમાં હોય તો કર્મણીમાં હોય જ, આમાં હશે તો આમાં હશે જ, આમાં નહીં હોય તો આમાં નહીં હોય. ઓકે, તો હશે તો બંનેમાં હશે, નહીં હોય તો એક પણમાં નહીં હોય. તો આ યાદ રાખજો, જ્યારે પણ તમે કન્વર્ટ કરો છો ત્યારે તમારે એક્સ્ટ્રા સહાયકારક ક્રિયાપદ મૂકવાના નથી. એવું નહીં કે ભાઈ આની અંદર નથી તો આની અંદર આપણે મૂકી દીધું, એવું કરતા નહીં. આની અંદર નહીં હોય તો આની અંદર નહીં જ હોય. જો અમૂલ ડેરીએ દૂધ કેન્દ્રો શરૂ કર્યા હતા, હતા છે અહીંયા નથી ને, સિમ્પલ અહીંયા કર્યા એ વાક્ય પૂર્ણ થઈ જાય છે. તો એનું તમે કર્મણીમાં કન્વર્ટ કરો તો પાછળ અમૂલ ડેરી દ્વારા દૂધ કેન્દ્રો શરૂ કરાયા. અહીંયા પાછળ હતા, છે એવું મૂક્યું છે? નથી મૂક્યું. કેમ? કારણ કે કર્મણીની અંદર નથી તો ભાઈ કર્તરીની અંદર પણ ન જ આવે. ઓકે, કર્તરીની અંદર નથી તો કર્મણીમાં ન આવે. એ જ રીતના આગળ આપણે જોઈશું કર્મણીમાંથી કર્તરી, તો કર્મણીમાં નહીં હોય તો કર્તરીમાં પણ નહીં આવે. તો આ માઇન્ડની અંદર ફિક્સ કરી લેજો, કારણ કે જે ચાર ઓપ્શન આપેલા હશે ને એ ચાર ઓપ્શનની અંદર આવું જ હશે. જો હું તમને કહી દઉં કે ચાર ઓપ્શન કઈ રીતના આપેલા હશે. હું વ્યાકરણ સોરી આપણે આરું લઈ લઈએ કે અમૂલ ડેરીએ દૂધ કેન્દ્રો શરૂ કર્યા, આનું તમારે કર્મણીમાં કન્વર્ટ કરવાનું છે. તો બે વાક્ય તો એવા જ હશે કે અમૂલ ડેરી દ્વારા દૂધ કેન્દ્ર શરૂ કરાયા હતા, અમૂલ ડેરીએ દૂધ કેન્દ્ર શરૂ કર્યા છે. તો બે વાક્યની અંદર તો શું સહાયકારક ક્રિયાપદ મૂકી દીધું જે એકચ્યુઅલી કર્તરીમાં છે જ નહીં. તો જો કર્તરીમાં જ સહાયકારક ક્રિયાપદ ન હોય, હતો, છે આવું ન હોય તો કર્મણીની અંદર પણ નહીં જ આવે. તો આ ફિક્સ છે. તો બે ઓપ્શન તો તમારા એમનેમ જ નીકળી જશે, કારણ કે બે તો એવા ઓપ્શન હશે જેની અંદર વધારાનું સહાયકારક ક્રિયાપદ ઠોકી દીધું હશે. તો આટલું માઇન્ડમાં ફિક્સ કરી લો. તમે જ્યારે પણ વાક્યને કન્વર્ટ કરતા હોય કર્તરીમાંથી કર્મણી કે કર્મણીમાંથી કર્તરી, જો એકમાં સહાયકારક ક્રિયાપદ હોય તો જ જવાબમાં સહાયકારક ક્રિયાપદ આવે, જો ન હોય તો ન આવે. ચલો આગળ વાત કરીએ. મેં પરીક્ષા આપી નહીં તો મારાથી પરીક્ષા અપાઈ નહીં, તો પાછળ અપાઈ નહીં છે એવું કંઈ આવશે નહીં. નહીં પૂરું થાય છે તો નહીં જ અહીંયા પૂરું થશે. હું તેમના પગ બરાબર વર્તું છું, તો અહીંયા સહાયકારક ક્રિયાપદ છે તો અહીંયા પણ સહાયકારક ક્રિયાપદ આવશે. મમતા ગીત ગાય છે તો અહીંયા પણ સહાયકારક ક્રિયાપદ છે તો અહીંયા આવશે. અહીંયા છે તો અહીંયા પણ અહીંયા આવશે. ક્લિયર? હોય તો આવે, ન હોય તો ટૂંકમાં ન આવે. ખ્યાલ આવે છે? ચલો, તો આ થઈ ગયું કર્તરીમાંથી કર્મણી. તો જ્યારે પણ કર્તરીમાંથી કર્મણીમાં કન્વર્ટ કરો છો ત્યારે જે કર્મણી વાક્ય છે એની અંદર કર્તાની પાછળ થી, થકી, વડે, દ્વારા આવા પ્રત્યયો આવી જાય અને જે ક્રિયાપદ છે એના પાછળ ય પ્રત્યય આવી જાય. ક્લિયર? ચલો હવે આપણે વાત કરીએ કર્મણીમાંથી કર્તરી. તો સિમ્પલ છે, ઊંધું છે, એટલે કે આની અંદર જે થી, વડે, વડે, પછી થી, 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 આ જે થી, વડે, દ્વારા આવા જે શબ્દો હોય એ પહેલા તો કાઢી નાખવાના, કારણ કે કર્તરીની અંદર આવે નહીં. આપણે શું કરતા હતા? કર્તરીમાંથી કર્મણીમાં કન્વર્ટ કરવા માટે આવા બધા શબ્દો આપણે લગાવતા હતા કર્તાની પાછળ. તો ઓબ્વિયસલી જ્યારે કર્મણીમાંથી કર્તરીમાં કન્વર્ટ કરો ત્યારે આ બધા વાક્યો કાઢી નાખવા પડે. તો સૌથી પહેલા તો આ થી, વડે, વડે, થી, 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 થી આ બધા વાક્યો કાઢી નાખવાના. તો જો અહીંયા રેખાથી છે તો અહીંયા રેખા થઈ ગયું, અહીંયા રાધા વડે છે તો એકલું રાધા થઈ ગયું, રાધા વડે છે તો અહીંયા પણ એકલું રાધા એ થઈ ગયું, મારાથી તો હું થઈ ગયો, મારાથી તો અહીંયા રામ એ, ઓકે સોરી રામથી તો અહીંયા રામ એ થઈ ગયું, ચંપકથી તો ચંપક એ થઈ ગયું, મારાથી તો મેં થઈ ગયું, મારાથી તો અહીંયા મેં થઈ ગયું, તારાથી તો અહીંયા તું થઈ ગયું, દાદાથી તો અહીંયા એકલા દાદા થઈ ગયા. ખ્યાલ આવે છે? તો પહેલા તો આ બધા શબ્દો કાઢી નાખવાના. ઓકે, બીજો શું ફેરફાર થાય કે અહીંયા જે ય ય છે, ઓકે, ઓબ્વિયસલી કે આપણે ય લગાવતા હતા તો આપણે ય દૂર કરવાનો, તો રેખાથી વ્યાકરણ ભણાય છે, તો અહીંયા શું થઈ જશે? રેખા વ્યાકરણ ભણે છે. પછી અહીંયા કરાય છે તો અહીંયા કરે છે. પછી અહીંયા કરાયું છે તો કર્યું થઈ જાય. પછી મારાથી ન બોલાયું તે ન બોલાયું, તો હું ન બોલ્યો તો ન જ બોલ્યો. હવે જો અહીંયા ધ્યાન રાખજો કે અહીંયા રાધા વડે નૃત્ય કરાયું અને રાધા વડે નૃત્ય કરાય છે, આ એટલા માટે બે અલગ અલગ વાક્યો સરખા જેવા લખ્યા છે, જેથી તમે પેલું જે સહાયકારક ક્રિયાપદનો જે કોન્સેપ્ટ છે એ સારી રીતના સમજી શકો. જો આ વાક્યમાં તમે જુઓ કે રાધા વડે નૃત્ય કરાય છે, તો આની અંદર પાછળ સહાયકારક ક્રિયાપદ જોવા મળે છે. તો આનું જ્યારે તમે કર્તરીમાં કન્વર્ટ કરશો ત્યારે આની પાછળ સહાયકારક ક્રિયાપદ જોવા મળશે. તો અહીંયા છે એટલા માટે અહીંયા આવશે. હવે આ વાક્ય જુઓ કે રાધા વડે નૃત્ય કરાયું, તો એનો મતલબ અહીંયા કરાયું છે, કરાયું હતું, આવું કોઈ સહાયકારક ક્રિયાપદ નથી. તો જ્યારે પણ તમે કર્તરીમાં કન્વર્ટ કરશો ત્યારે પણ અહીંયા પાછળ કોઈ સહાયકારક ક્રિયાપદ આવશે નહીં. અહીંયા કરાયું એ પૂર્ણ થઈ જાય છે, તો અહીંયા પણ કર્યું એ પૂર્ણ થઈ જશે. કર્યું હતું, કર્યું છે એવું આવશે નહીં. તો આ કોન્સેપ્ટ યાદ રાખજો. અહીંયા જ તમારા બે ઓપ્શન તો એલિમિનેટ થઈ જશે, જતા રહેશે. કારણ કે હોય તો લખવાનું, ન હોય તો નહીં લખવાનું, આ યાદ રાખવાનું. મારાથી ન બોલાયું તે ન જ બોલાયું, તો હું ન બોલ્યો તે ન જ બોલ્યો. બીજી વસ્તુ કે કોઈક વખત તમને અહીંયા એક કર્તાની પાછળ કહેવાય કે એક શબ્દ મૂકવો પડે જે છે એ એ આવશે. જો જ્યારે પણ વિભક્તિ ભણતા હતા એ વખતે કર્તા વિભક્તિ હતી, એની અંદર મેં કીધું હતું કે કર્તાની પાછળ કાં તો શૂન્ય પ્રત્યય હોય કાં તો એ પ્રત્યય હોય. તો કોઈક વખત તમને એ લખવાની જરૂર પડશે, અને એ લખવાની ક્યારે જરૂર પડશે એ પણ હું તમને કહી દઉં કે જ્યારે પાછળ સહાયકારક ક્રિયાપદ નહીં હોય ને ત્યારે કર્તાની પાછળ એ લખવાની જરૂર પડશે. જો જેમ કે અહીંયા તમે જુઓ કે રાધા વડે નૃત્ય કરાયું, તો અહીંયા તમને દેખાય છે રાધા એ, તો આ પ્રત્યય મૂકવો પડ્યો મારે, રાધા એ નૃત્ય કર્યું, કારણ કે અહીંયા પાછળ સહાયકારક ક્રિયાપદ નથી. એ રીતના બીજું વાક્ય જુઓ, મારાથી ન બોલાયું તે ન બોલાયું, તો હું ન બોલ્યો તે ન જ બોલ્યો. એના પછી અહીંયા જો રામથી સીતાનો ત્યાગ કરાયો, તો અહીંયા સહાયકારક ક્રિયાપદ નથી ને તો રામે, તો અહીંયા રામ એ મારે મૂકવું પડ્યું. ક્લિયર? પછી ચંપકથી મુઠ્ઠી ઊંચી ન કરાય, તો અહીંયા સહાયકારક ક્રિયાપદ નથી ને તો અહીંયા મૂકવું પડ્યું ચંપકે, તો અહીંયા પાછળ એ મૂકવો પડ્યો. અહીંયા દેખાતો નથી પરંતુ ચંપકની અંદર આવી ગયો છે એ, ચંપકે મુઠ્ઠી ઊંચી કરી. મારાથી અડધી મિનિટ સમાધિ કરાઈ, તો મેં અડધી મિનિટ સમાધિ કરી. મારાથી ગુર્જર ભૂમિમાં પગ મુકાયો, તો મેં ગુર્જર ભૂમિમાં પગ મૂક્યો. આગળનું જુઓ, તારાથી અવંતી ક્યારે જવાય છે, તો તું અવંતી ક્યારે જાય છે. દસમા નંબરનો જુઓ, દાદાથી નિરાંતે વાતો કરાતી હતી, તો દાદા નિરાંતે વાતો કરતા હતા.
તો ટૂંકમાં યાદ રાખજો કે જ્યારે પણ કર્તરીમાંથી કર્મણી કે કર્મણીમાંથી કર્તરીમાં કન્વર્ટ કરો તો સહાયકારક ક્રિયાપદનું ખાસ ધ્યાન રાખવાનું કે જો સહાયકારક ક્રિયાપદ હોય એકમાં તો જ બીજામાં લખવાનો, બાકી લખવાનો નથી. બીજી વસ્તુ કે જ્યારે પણ કર્તરીમાંથી કર્મણીમાં કન્વર્ટ કરો છો, કર્તરીમાંથી કર્મણીમાં કન્વર્ટ કરો છો ત્યારે કર્તાની પાછળ થી, થકી, વડે આવા શબ્દો આવે. એ જ રીતના જ્યારે કર્મણીમાંથી ઉલટું કર્તરીમાં કન્વર્ટ કરો છો ત્યારે થી, થકી, વડે શબ્દો જે કર્તાની પાછળ આવે છે એ તમારે કાઢી નાખવાના છે. બસ ખાલી આટલું તમે ધ્યાન રાખશો તો તમે ઇઝીલી કર્તરીમાંથી કર્મણી અને કર્મણીમાંથી કર્તરીમાં કન્વર્ટ કરી શકશો. ક્લિયર? ચલો, એના પછી છેલ્લે આવે છે ભાવે વાક્ય. હવે ભાવે વાક્ય કોને કહેવામાં આવે? તો ભાવે વાક્ય ઓળખવા માટે સિમ્પલ એક જ વસ્તુ છે કે ભાવે વાક્યની અંદર કર્મ હોય જ નહીં. ભાવે વાક્યમાં કર્મ હોય જ નહીં, એટલે કે ભાવે વાક્ય અકર્મ હોય, એની અંદર કર્મ જ ના હોય. જો તમે જેમ કે વાત કરીએ કે ભાવે વાક્ય છે ને, ભાવે વાક્યમાં શું હશે ખબર છે? સાદા વાક્યમાંથી ભાવે વાક્યમાં કન્વર્ટ કરવાનું તમને પૂછશે. કર્તરી કર્મણી અને કર્તરી કર્મણીનું લેવા દેવા છે. કર્તરી કર્મણીનું ભાવે સાથે કઈ જ લેવા દેવા નથી. ભાવે આખું કોન્સેપ્ટ અલગ છે, ભાવે વાક્ય કોન્સેપ્ટ અલગ છે. ક્યારે પણ એવું નહીં પૂછે કે ભાઈ કર્તરીમાંથી ભાવે વાક્ય બનાવો અથવા તો કર્મણીમાંથી ભાવે વાક્ય બનાવો, એવું નહીં પૂછાય. કર્તરીમાંથી કર્મણી અને કર્મણીમાંથી કર્તરી પૂછાશે. ભાવે વાક્યનો કોન્સેપ્ટ અલગ છે. તમને ભાવે વાક્યમાં શું પૂછાશે કે આ સાદું વાક્ય છે, આ સાદા વાક્યને તમે ભાવે વાક્યની અંદર કન્વર્ટ કરો, આવું પૂછાશે. અને જ્યારે આવું પૂછાય ત્યારે સમજી લેવાનું, પહેલા તો આપણને ખબર શું પડે કે આ ભાવે વાક્ય છે. તો ભાવે વાક્યમાં સિમ્પલ કર્મ હોય જ નહીં, એટલે કે તમે શું વડે ક્વેશ્ચન પૂછો ને, શું વડે ક્વેશ્ચન પૂછો તો તમને જવાબ ના મળે, એટલે સમજી લેવાનું કે આ ભાવે વાક્ય છે. એક્ઝામ્પલ તરીકે વાત કરીએ કે કુંવરથી રડી પડાયું, આ વાક્ય છે કુંવરથી રડી પડાયું. હવે આને શું વડે ક્વેશ્ચન પૂછો, જવાબમાં શું મળે છે? કઈ ના મળે. કુંવરથી શું રડી પડાયું, જવાબ મળે છે તમને? નહીં મળે, કારણ કે આની અંદર કર્મ જ નથી. પછી એ તમે જુઓ, રામભાઈથી બોલાયું નહીં, શું વડે ક્વેશ્ચન પૂછો, રામભાઈથી શું બોલાયું નહીં, જવાબ મળે છે? વાક્ય તમને કઈ જવાબ આપે છે? નથી આપી શકતું. ટૂંકમાં ભાવે વાક્યની અંદર કર્મ હોય જ નહીં, ભાવે વાક્યમાં કર્મ હોય જ નહીં, તો એને ભાવે વાક્ય કહેવામાં આવે. તો સાહેબ સાદા વાક્યમાંથી ભાવે વાક્યમાં કન્વર્ટ કરવાનું પૂછાય તો કઈ રીતના કરાય? જે રીતના કર્તરીમાંથી કર્મણીમાં કન્વર્ટ કરવાનો હતો ને કોન્સેપ્ટ, એવો જ કોન્સેપ્ટ, સેમ ટુ સેમ એવો જ કોન્સેપ્ટ તમને સાદા વાક્યમાંથી ભાવે વાક્યમાં કન્વર્ટ કરવા માટેનો હશે. સમજી લો કે આ સમજી લો કે કર્તરી છે અને આ સમજી લો કર્મણી છે. તો કર્તરીમાંથી કર્મણીની અંદર કન્વર્ટ કરવા માટે આપણે શું કરતા હતા કે જે કર્તા છે એની પાછળ થી, થકી, વડે, મારફતે આવા આપણે શબ્દો એડ કરતા હતા. એ જ રીતના સાદા વાક્યમાંથી તમારે ભાવે વાક્યમાં કન્વર્ટ કરવું હોય તો આ જે કર્તા છે એ કર્તાની પાછળ તમને દેખાય છે થી, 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 આ તમારે એડ કરવું પડે.
તો કુંવર રડી પડી. ઓકે, કુંવર રડી પડી તો કુંવરથી રડી પડાયું. તો અહીંયા જુઓ કે આ જે ક્રિયાપદ છે એની પાછળ પણ તમને ય જોવા મળશે. ય દેખાય છે, તો તમને અહીંયા ય તમને જોવા મળશે. ટૂંકમાં કર્તરીમાંથી કર્મણીમાં કન્વર્ટ કરતા હતા અને સેમ ટુ સેમ કોન્સેપ્ટ તમને સાદા વાક્યમાંથી ભાવે વાક્યમાં કન્વર્ટ કરવાનો મળશે. ખાલી ફરક એટલો છે કે આની અંદર કર્મ ન હોય, બાકી સેમ ટુ સેમ છે. કર્તરીમાંથી જે રીતના કર્મણીમાં કન્વર્ટ કરતા હોય એ પ્રોસેસ સેમ ટુ સેમ આમાં કરવાની છે. ખાલી ફરક શું, આની અંદર કર્મ હશે નહીં. જો કુંવર રડી પડી તો કુંવરથી રડી પડાયું. પછી રામભાઈ બોલ્યા નહીં તો રામભાઈથી બોલાયું નહીં. અક્કા રડી પડી તો અક્કાથી. ટૂંકમાં કર્તાની પાછળ થી, થકી, વડે આવા શબ્દો તમારે એડ કરી દેવાના અને જે ક્રિયાપદ છે એની અંદર ય તમારે એડ કરી દેવાનું. પડી તો પડાયું, બોલ્યા તો બોલાયું, પડી તો પડાયું. પછી હું ભણું છું તો મારાથી ભણાય છે, તો ભણું તો ભણાય થઈ ગયું. પછી હું છકડા પાસે ગયો તો ગયો છે તો એનું જવાયું થઈ ગયું. એના પછી છોકરો દોડ્યો નહીં તો છોકરાથી દોડાયું નહીં. માસ્ટર થંભી ગયા તો માસ્ટરથી થંભી જવાયું, તો ગયા તો એનું જવાયું. ખ્યાલ આવે છે? તો ભાવે વાક્ય પણ એકદમ સિમ્પલ છે. જે રીતના કર્તરી કર્મણીનો કોન્સેપ્ટ છે એવો જ કોન્સેપ્ટ સાદામાંથી ભાવેમાં કન્વર્ટ કરવાનો છે. ખાલી ફરક શું છે, કર્મ દેખાય નહીં, અકર્મ હોય. આ એક્ઝામની અંદર પણ પૂછાયેલું છે કે નીચેનામાંથી કેવા વાક્યોની અંદર કર્મ હોતું નથી, એટલે કે અકર્મ હોય છે. તો આન્સર તમને ખબર હોવી જોઈએ, ભાવે વાક્યમાં કર્મ હોતું નથી. ખ્યાલ આવે છે? તો આ સાથે સરસ મજાનો ટોપિક છે ગુજરાતી વ્યાકરણનો, કર્મણી, કર્તરી અને ભાવે અહીંયા પૂર્ણ થાય છે. ઓકે, તો મળીશું નવા ટોપિક સાથે, ત્યાં સુધી વાંચતા રહો. બાય, ઓલ the best, જય હિન્દ, જય ભારત.